Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકામાં આજે મેઘરાજાએ મચાવેલી ધમાલે ભારે વિનાશ સર્જ્યો છે. ધાનેરા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારો સુધી પાણી પાણી થઈ ગયા છે અને જળબંબાકાર જેવી પરિસ્થિતિ ઊભી થતાં નાગરિકોના સામાન્ય જીવન પર ગંભીર અસર પડી રહી છે. ધાનેરાની જીવાદોરી સમાન રેલ નદીમાં પુષ્કળ પાણીની આવક થતાં નદી બે કાંઠે વહેતી થઈ છે. આ અદ્ભુત દ્રશ્ય જોવા માટે ધાનેરા તાલુકાની પ્રજા ઉમટી પડી હતી. જોકે ધાનેરા પ્રાંત અધિકારીની સૂચના મુજબ રેલ નદી પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. હવામાન વિભાગની આગાહી મુજબ ધાનેરા ખાતે ગત રાતથી વરસાદ ધીમી ધારે શરૂ થઈ ગયો હતો, જે બાદમાં ધોધમાર બન્યો. સવારે દસ કલાક સુધીમાં એકસો નવ મીમી વરસાદ નોંધાયો હતો, જેણે ધાનેરા તાલુકાને પાણી પાણી કરી નાખ્યો છે. ધાનેરા તાલુકાના સરહદી ગામોથી લઈ ધાનેરા શહેરી વિસ્તારમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે. નીચાણવાળા રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે, જેમાં જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર, તુલસીનગર, ઉમિયાનગર સહિત વિસ્તારોમાં લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયા હતા. તો બીજી તરફ ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ગામડાના તળાવો વરસાદી પાણીથી છલકાઈ ગયા છે. પાણીના પ્રચંડ વહેણને કારણે ખેતરોના પાળ તૂટવાની સાથે બાજરી, મગફળી સહિતના પાકો બરબાદ થઈ ગયા છે, જેનાથી ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. વરસાદી આફતથી ધાનેરા તાલુકાના મુખ્ય માર્ગોને પણ ભારે નુકસાન થયું છે. ધાનેરાથી માલોત્રા થઈ શેરા તરફ જતો મુખ્ય માર્ગ તૂટી ગયો છે. આની સાથે જ જડિયા તરફ જતો માર્ગ, અનાપુર ગઢ તરફનો માર્ગ સહિતના અનેક માર્ગો આજે જળમગ્ન થતા કેટલાક ગામો તરફ જવાના રસ્તા બંધ થઈ ગયા છે, જેના કારણે ગ્રામીણ કનેક્ટિવિટીને મોટી અસર પડી છે. બે હજાર પંદર, બે હજાર સત્તર અને બિપરજોય ચક્રવાત સમયે જે રીતે ધાનેરા તાલુકાના ખેડૂતોને વ્યાપક નુકસાન થયું હતું, તેવી જ કુદરતી આફત આજે પણ આવી પડી છે. વરસાદી માહોલ સાથે ધાનેરા પ્રાંત અધિકારી સહિત નગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગો પરના વરસાદી પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધાનેરા પ્રાંત અધિકારીએ ધાનેરા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારોની મુલાકાત લઈ સ્થાનિક આગેવાનો, સરપંચો સાથે બેઠક કરી હતી. તેમણે લોકોને પાણીના વહેણથી દૂર રહેવા બાબતે અપીલ પણ કરી છે. વરસાદી પાણીના કારણે ધાનેરા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળાઓ પણ ભીંજાઈ છે. તંત્ર દ્વારા નુકસાનનો અંદાજ મેળવી તાત્કાલિક રાહત કાર્ય હાથ ધરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.